દુર્ગાધામ આયોજિત સનાતનનો શંખનાદ કાર્યક્રમ, ગુજરાતના પત્રકાર સન્માન સમારોહ, પસંદગી મેળો, ત્રિવેણી કાર્યક્રમ દુર્ગાધામ ખાતે ભવ્યાતિભવ્ય રીતે યોજાયો. 15,000 બ્રાહ્મણોની હાજરીમાં સામાજિક એકતા અને સાંસ્કૃતિક વિરાસતનો પરિચય, સમગ્ર વાતાવરણ હર હર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યું. દુર્ગાધામ ખાતે સનાતનનો શંખનાદ કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં 15,000થી વધુ બ્રાહ્મણોની હાજરીમાં સામાજિક એકતા, સાંસ્કૃતિક વિરાસત અને ધાર્મિક મૂલ્યોનો પરિચય કરાવવામાં આવ્યો. આ કાર્યક્રમમાં દરેક જ્ઞાતિના આગેવાનોએ દુર્ગાધામની માંગણીને સમર્થન આપ્યું અને કાર્યક્રમની ભવ્યતા વધારી હતી. દુર્ગાધામ વિકાસ સંસ્થાન દ્વારા સનાતનનો શંખનાદ કાર્યક્રમનું ભવ્ય આયોજન ભમાસરા કાણોતર રોડ ગોરાણી રિસોર્ટ ખાતે કરવામાં આવ્યું હતું, જેમાં બ્રહ્મ સમાજના આગેવાનો અને ધારાસભ્યો, દુર્ગાધામના આગેવાનો, વિવિધ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ કેન્દ્રની સરકાર જે કરેલ કાર્યો જેવા કે અયોધ્યામાં રામ મંદિર બનાવ્યું તેમજ કાશ્મીરમાં 370 કલમ દૂર કરવામાં આવી જેવા નિર્ણય લેવામાં આવ્યા, તે આપણા હિન્દુ સમાજના દરેક લોકો માટે આવકાર્ય છે. તે માટે દુર્ગાધામના આગેવાન ભાવેશભાઈ રાજ્યગુરુ દ્વારા આભાર વ્યક્ત કર્યો હતો. સાથે હાલમાં સમગ્ર સમાજ માટે ચિંતાનો વિષય છે કે હિન્દુ સમાજની દીકરી અન્ય સમાજમાં જાય છે, તે માટે સરકાર દ્વારા કાયદો લાવવામાં આવે, જેમાં મુખ્ય મુદ્દાઓ સધાર્મિક લગ્ન કાનૂની માંગ, લગ્નની કાનૂની વય યુવતીઓ માટે 18થી વધારીને 21 કરવી, આંતરજ્ઞાતિ લગ્ન અટકાવવા જાગૃતિ અભિયાન, જે માટે બધા સમાજના લોકો ભેગા થાય તે જરૂરી છે. આગામી દિવસોમાં આ બાબતે ઝોન વાઇઝ વિસ્તારોમાં સંમેલનો કરવામાં આવશે. આજે યોજાયેલ કાર્યક્રમમાં મીડિયા ક્ષેત્રે કાર્ય કરતા બ્રહ્મ સમાજના યુવક યુવતીઓના સન્માન કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં પ્રિન્ટ, ઇલેક્ટ્રોનિક મીડિયા તેમજ સોશિયલ મીડિયામાં કાર્ય કરતા યુવક યુવતીઓ તેમજ બ્રહ્મ સમાજના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. સાથે બ્રહ્મ સમાજના લગ્ન ઈચ્છુક યુવક યુવતીઓની પસંદગી થઈ શકે તે માટેનું આયોજન દુર્ગાધામ દ્વારા કરવામાં આવ્યું હતું. Reporter Mayur Raval, Hadvad, GTV news.